તો સમય થઈ ગયો છે આજના કૃષિ નિષ્ણાંત પાસેથી પાકમાં રાખવી પડતી માવજત વિશે માહિતી મેળવવાનો. આજના આપણા કૃષિ નિષ્ણાંત ડોક્ટર નરેશ પટેલ જીરુના પાકમાં રાખવી પડતી માવજત પર પ્રકાશ પાડશે.
ખેડૂત મિત્રો નમસ્કાર. તમે બધા જાણો છો કે તાજેતરમાં વાતાવરણમાં બદલાવ આવ્યો છે અને બે ત્રણ દિવસથી વાદળો પણ છે અને માવઠાની પણ આગાહી છે. આ સંજોગોમાં જીરુની ખેતી કરતા ખેડૂતો માટે ખાસ એક સંદેશ આપું છું કે જીરામાં જો પિયત આપવાના હોય તો હમણાં ટાળવું અને બહુ અનિવાર્ય હોય તો બિલકુલ હલકું પિયત આપવું અને પિયત આપતા પહેલાં ફૂગનાશક દવાનો છંટકાવ કરવો પડે. પિયત આપ્યા પછી પણ ફૂગનાશક દવાનો છંટકાવ કરવો પડે, જેથી કરીને જીરાના પાકમાં જે ચરમી અથવા તો કાળિયા રોગનો ઉપદ્રવ થવાની શક્યતાઓ રહેલી છે, એનો ભય છે આ વાતાવરણમાં, એ રોગને આપણે અટકાવી શકીએ. જીરુના પાકમાં તમે બધા જાણો છો, આમ તો ઓળખો જ છો કાળિયા રોગને, પણ એનો નમૂનો પણ હું તમને બતાવીશ કે જીરુના પાકના શરૂઆતમાં જ્યારે એ રોગની શરૂઆત થાય ત્યારે થડ ઉપર આવો એક ડાઘો પડે છે કાળો, અને એ ડાઘો ધીરે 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 પાંદડા ઉપર અને આખા ફૂલ ઉપર અને બધે જ સુધી એ પ્રસરી જાય છે. છોડ આખો કાળો થઈ જાય છે આ રીતે, અને એમાં દાણા બેસતા નથી અને ખેડૂતોને બહુ મોટું નુકસાન ભોગવવું પડે છે. આ થઈ ખેડૂતોને કાળિયા રોગની ઓળખાણ. પણ ખેડૂત મિત્રો, જ્યારે પાણી આપવાની વાત છે ત્યારે એકાત્રે પાટલે અથવા એકાત્રે ક્યારે પણ પાણી આપી શકાય, જેથી કરીને જીરાને આપણે આપણા જે રોગોના ઉપદ્રવ છે એમાંથી બચાવી શકીએ. જેના માટે તમારે બિલકુલ હલકું પિયત આપવાનું રહેશે અથવા પિયત આપતી વખતે પિયત આપતા પહેલાં દવા છાંટવી પડે. જેથી મિત્રો, કાળિયા રોગના ઉપદ્રવ માટે હાલ આ જે સ્ટેજ છે એ પાકનું સ્ટેજ પણ એક્ઝેક્ટ એના માટેનું છે, વાતાવરણ પણ રોગ માટે અનુકૂળ બન્યું છે, એટલે ગુજરાતના જીરા ઉપર કાળિયા રોગના આક્રમણનો ભય પણ છે. કેટલા ખેડૂત મિત્રોએ દવાના છંટકાવ કરેલા હશે ફૂગનાશક દવાના, પણ ફરીથી હું તમને એના વિશે થોડીક માહિતી આપું તો કાળિયા રોગ એક ફૂગથી થતો રોગ છે, કેન્સર જેવો રોગ છે. એક વખત ખેતરમાં આવ્યા પછી એને અટકાવવો ખૂબ જ મુશ્કેલ છે, જેથી કરી એના માટે આગોતરું આયોજન અથવા તો આગોતરા પગલાં લેવા પડે. આ આગોતરા પગલાંમાં ફૂગનાશક દવાનો છંટકાવ અતિ અગત્યનો છે. જીરુનું પાકમાં લગભગ ફૂલ અવસ્થા પાર કરી ચૂક્યો છે અને એ સંજોગોમાં જીરાના પાકમાં મેન્કોઝેબ દવા, ફૂગનાશક દવા પાંત્રીસ ગ્રામ દસ લીટર પાણી અને એની સાથે પચીસ મિલી તૈલી સાબુનું દ્રાવણ. દવાને આપણે એકચ્યુઅલી ચીકણી બનાવવાની છે, જેથી કરીને આ નાના પાંદડા ઉપર ચોંટી શકે. પાન બહુ મોટા નથી, દવા ચોંટવાની સંભાવના ઓછી છે, જેથી કરીને આ સાબુનું પાણી ઉમેરવામાં આવે તો આપણે એ આપણી દવાની જે અસરકારકતા છે એ વધારી શકીએ. આ રીતે દ્રાવણ બનાવી અને સવારે દસ વાગ્યા પછી ઝાકળ ઉડ્યા પછી જો આ દવાનો છંટકાવ કરવામાં આવે પદ્ધતિસર, એના માટેની ચોક્કસ પદ્ધતિઓ છે. દાખલા તરીકે પાંચસો લીટર પાણી હેક્ટરે વપરાવવું જોઈએ, એ ખાસ મહત્વનું છે. ત્યાર પછી દવા છંટકાવનો સમય પણ ખૂબ જ અગત્યનો છે અને એની જે નોઝલનો ફુવારો છે, ફુવારો પણ બહુ અતિ મહત્વનો છે. ઘણી વખતે નોઝલોમાંથી ધતોડા પડતા હોય એ પણ રિઝલ્ટ માટે અનુકૂળ નથી, જેથી કરીને બહુ ધુમ્મસ રૂપે દવા પડવી એ અતિ આવશ્યક છે. ખેડૂત મિત્રો, ઘણા ખેડૂતો નવડાવતા હોય છે છોડને, બરાબર દવાનો છંટકાવ કરી અને બધી જ દવાનું પ્રવાહી નીચે ઉતરી જાય થડથી એટલી હદે એમાં છંટકાવ કરતા હોય છે, પણ આ પણ યોગ્ય નથી. ખેડૂત મિત્રો, દવા આપણે માત્ર ચીપકાવવાની છે છોડ ઉપર અને એના માટે આપણે દવાથી છોડ ભીંજાય એવો જ પ્રયત્ન કરવાનો છે, જેથી કરીને દવા એના ઉપર ચોંટી રહે. દસ દિવસ પછી બીજો એક છંટકાવ પણ કરવો પડે મેન્કોઝેબનો, અને જરૂર લાગે તો દસ દિવસ પછી ત્રીજો છંટકાવ પણ કરવો પડે. એકચ્યુઅલી ચાર છંટકાવની ભલામણ છે અમારી મેન્કોઝેબ દવાની, પણ મોટાભાગના ખેડૂત મિત્રો એક બે છંટકાવ કરી દીધેલા હશે. પણ આ જે હાલ ગુજરાતમાં વાતાવરણ પલટાયું છે, વાદળો છે, વરસાદની વકી છે, એ સંજોગોમાં ખાસ કાળજીની જરૂર છે અને એના માટે મેન્કોઝેબ દવાનો છંટકાવ અતિ આવશ્યક છે. મેન્કોઝેબ પંચોતેર ટકા વેટેબલ પાવડર પાંત્રીસ ગ્રામ દસ લીટર પાણીમાં અને સાથે પચીસ મિલીલીટર તૈલી સાબુનું સંતૃપ્ત દ્રાવણ. આ થઈ ચરમી રોગની વાત. ઘણી વખત ખેડૂત મિત્રો ચરમી માટે ખેતરમાં જ્યારે આવે ત્યારે ખેતરમાં ફરતા હોય છે અને સહજ છે કે જ્યારે ખેતર સારું હોય અને ચરમી રોગનો ઉપદ્રવ શરૂઆત થાય, ખેડૂત ખેતરમાં જાય એટલે સૌથી પહેલો ચરમી રોગમાં એ દાખલ થાય છે ચરમીવાળા ભાગમાં, અને ત્યાર પછી ખેતરના સારા ભાગમાં જાય છે. પણ જાણે અજાણે આપણે આ ચરમીના ફૂગના બીજ આપણા બીજા સારા ભાગ સારા વિસ્તારમાં પણ આપણે ફેલાઈએ છીએ અને એના લીધે એ ચરમી રોગના બીજ બીજે પણ ફેલાઈ અને એ રોગનો ઉપદ્રવ પ્રસરે છે. એટલે જ્યારે પણ જવાનું થાય ત્યારે ચરમીવાળા ભાગમાં છેલ્લે જવું અને ત્યાર પછી ખેતરની બહાર નીકળી જવું, જેથી કરીને આ ફૂગનો ફેલાવો જે તંદુરસ્ત પાક છે એમાં લાગે નહીં.
એ સિવાય બીજી ઘણી બધી કાળજીઓ આમાં રાખવાની છે કે આજુબાજુ ક્યાં છાંયડો પડતો હોય તો એ પણ દૂર કરવો, પાણી ક્યાંય ભરાવું ના જોઈએ ખેતરમાં. ક્યારા પાણીમાં વધારે પાણી જો ભરાઈ રહેશે તો ભેજના લીધે સીધો જ આ કાળિયાની જે ફૂગ છે, ચરમીની જે ફૂગ છે, ઓલ્ટરનેટર ફૂગ, એ ફૂગનો ઉપદ્રવ ચાલુ થઈ જશે. એટલે આ તમામ બાબતોને ધ્યાને રાખી અને જો ખેડૂતો થોડી કાળજી રાખશે તો ચોક્કસ સારા પરિણામ આપણે મેળવી શકીશું અને હાલ જે વાતાવરણનો પલટો છે એમાં જીરુના પાકને આપણે ચરમીના રોગ ફૂગના ઉપદ્રવથી બચાવી શકીશું. કેટલાક સમયથી જીવાતોનો ઉપદ્રવ પણ વધ્યો છે. જીવાતોમાં મોલોમસી, ત્યાર પછી તડતડિયા, થ્રિપ્સ, આ બધી જીવાતો, ચૂસ્યા પ્રકારની જે જીવાતો છે એનો ઉપદ્રવ પણ જીરામાં આ ચાલુ સાલ.